ફોર્મ પણ હારે તમને મોકલશું. પોરબંદર જિલ્લાનું જ્યાં પ્રમોલગેશન થઈ ગયું છે એ એક સર્વે નંબર સાચો નથી અને મફતમાં લાગતા વળગતા અધિકારી સુધી પહોંચી જાય. તમારે એક ધક્કો ફરીથી કુતિયાણા કહીએ તો જે સમાચાર મળ્યા છે એ મુજબ ગઈકાલે જુનાગઢને ઉપરવાસમાં વરસાદ ખૂબ થયો, પણ પોરબંદરનું ઘેડ બધા જ સાથે મળી અને આવનારા દિવસોમાં લડાઈ કેવી રીતે કરવી. મારા ખેડૂત છીએ, સવારે ઉઠીને ભગવાનને યાદ કરીએ અને સાંજે કરીએ, આ આપણો ધર્મ છે. ખેડૂત પગપાળા ઘેરથી ચાલુ કરી અને દ્વારકાધીશને પગપાળા આવેદન દેવા જવું.
લાલ થશે જે તમારે અટાણે ખેતર થાય છે અને એ પાણીના પોરબંદરની અંદર ભૂગર્ભમાંથી આવશે. પોરબંદર વાસીઓ જ ભેગા થઈ અને આ લડાઈ લડીએ છીએ અને અમારા માછીમાર ભાઈઓ છે એના તો અસ્તિત્વનો સવાલ છે.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. નિગમ બનાવો,
ખેડૂતોને ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો,
માફ કરો, માફ કરો.
આ વારે વખતે વરસાદને એ અનિયમિતતાના હિસાબે અમારા વિસ્તારના પાણીથી કાયમી બહુ જ નુકસાન થાય છે. સરકારે જે આ પિયતના ફોર્મ ભરવા જોઈએ એની બદલે અમારા જે બિન પિયતમાં ફોર્મ ભર્યા છે એનો સરકાર કાયમી ઉકેલ કરે કાયમી માટે, એવી અપેક્ષા.
ધિરાણ માફ કરો, માફ કરો, માફ કરો. જમીન ધોવાણનું સર્વે કરો, ખેડૂતોને સન્માન માટે, આ ઘેડના પ્રશ્નનું નિરાકરણ માટે, જમીન ધોવાણના સર્વે થાય એના માટે ચાલુ સરકારના કાન ખોલવા, ખેડૂતોના માન માટે, ખેડૂતોનો અવાજ ગાંધીનગર પહોંચાડવા માટે, ખેડૂતોનો અવાજ દિલ્હી પહોંચાડવા માટે, ખેડૂતોનો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચાડવા માટે. અરે જમીન ધોવાયેલા આ આ જ્યાં ઊભા હતા ત્યાં પોતપોતાની જગ્યાએ કોઈ ઉપર એક
ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નના કાયમી ઉકેલના ભાગરૂપે એક આવેદન અમે જૂનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારના ઓગણત્રીસ જુલાઈએ આવેદન આપ્યું અને પોરબંદર જિલ્લાનો જિલ્લાનો જે ઘેડ વિસ્તાર છે એનો નિકાલ માટે આજે કુતિયાણા પ્રાંત અધિકારીના હારે હારે પોરબંદર જિલ્લામાં એકસો એંસી ટકા કરતાં વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે, જે કેમિકલવાળું પાણી જેતપુર ડાઈંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે એને સદંતર બંધ કરવામાં આવે, જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ પોરબંદર જિલ્લામાં માત્ર બિનપિયતના જ ભરી અને ખેડૂત દરેક ખેડૂતને પિયતવાળા ખેડૂતોને બાવીસ હજારનું નુકસાન કર્યું છે, તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે. ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી, તો એનો સર્વે કરવામાં આવે. વેકરીનો પાળો જે તૂટ્યો છે એ પાંચ વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામ ડૂબમાં જાય છે, તો આ એક પાળો સાંધવાનો છે, પાંચ પાંચ વર્ષથી સરકાર શાંતિ નથી, તો એ વેકરીનો પાળો તાત્કાલિક સાંધવામાં આવે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય પાંત્રીસ ચાલીસ હજાર કરોડના ખર્ચે, તો ઘેડમાં આઠ દસ નદીઓની અંદર બે ત્રણ હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન બોલા શું કામ ઊભી ન કરે સરકાર, એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને ખાસ જે સોમનાથ પોરબંદર હાઈવે બન્યો છે એમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર આઠ દસ નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભળતી હતી એ ઓજતનું પાણી ત્યાંથી ઓછામાં ઓછું ચાલીસ કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો. પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે એટલે નેશનલ હાઈવેની અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો કાઢવામાં આવે. આવી અનેક ઓગણીસ અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણાને અમે આવેદનપત્ર આપ્યું. આજે ઘણા બધા અહીંયા જે બુઝુર્ગ હતા, સિત્તેર એંસી વર્ષના વડીલો, એ એવું મને કહેતા હતા કે છોરા, છેલ્લા વીસ વર્ષમાં કુતિયાણામાં ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એવા આજે પહેલી વખત ખેડૂતો ભેગા થયા છે અને કુતિયાણાની કચેરી, પ્રાંત કચેરીમાં ખેડૂતો હમાય નહીં એટલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસોમાં જો સરકાર આમાં કોઈ નિરાકરણ નહીં કરે તો આખે આખું ઘેડના જે સો સવાસો ગામો છે એની અમે એક ખેડૂતોની પહેલાં પ્રાથમિક મિટિંગ બોલાવી અને એમાં ચર્ચા કરીને આગામી રણનીતિ નક્કી કરશું. જરૂર પડે તો અમે ખેડૂત મહાપંચાયત બોલાવીશું, જરૂર પડે તો અહીંથી ગાંધીનગર પગપાળા જઈશું અને જો સરકાર નહીં જ સાંભળે અને છેલ્લે જરૂર પડી તો ભગવાન દ્વારકાધીશને કાળિયા ઠાકરને પગપાળા ખેડૂતો આવેદનપત્ર આપવા જાય તો પણ નવાઈની વાત નહીં. અમારું જે આવેદન છે એમાં અમે બે હજાર ઓગણીસો ને બાણુંની આસપાસ જે ઘેડ વિકાસ સમિતિ જે કાર્યરત હતી, મારે યાદ કરવા પડે મહંતદાસજીને કે એના સમયની અંદર જે ઘેડ વિકાસ સમિતિ કામ કરતી હતી અને એ ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી શિયાળામાં ચણા અને ઘઉંમાં સરકારી ખર્ચે હેલિકોપ્ટરથી દવાનો છંટકાવ થતો હતો. દર વર્ષે નદીઓ ઊંડી પહોળી થતી હતી, નદીઓના મરામત થતા હતા. એ ઘેડ વિકાસ સમિતિ ઓગણીસો બાણુંથી માત્ર કાગળ ઉપર છે. એની જગ્યાએ જેમ અલગ અલગ દાખલા તરીકે કચ્છ વિકાસ નિગમ છે, જેવી રીતે ઘેટા ઊન વિકાસ નિગમ છે, એવી જ રીતે અલગ અલગ નિગમોની જેમ આ સો સવાસો ગામોનું એક ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે. દર વર્ષે સરકાર બજેટમાંથી ઓછામાં ઓછા દોઢસો બસો કરોડ રૂપિયા જેમ અલગ અલગ બજેટ શું કહેવાય નિગમોમાં ફાળવે છે, એમ ઘેડ વિકાસ નિગમમાં ફાળવે તો જે ઘેડનો આખે આખો વિસ્તાર છે એ કોઈ ઉપર આધારિત નહીં, નિગમનું પોતાનું સ્વભંડોળ હોય, એમાંથી ઘેડના વિકાસના કામો થઈ શકે. આ માટે અમારી જે બીજી જ માંગ છે એ ઘેડ વિકાસ નિગમ બનાવવાની માંગ છે. તો જે રીતે કેમિકલ ઉદ્યોગ દ્વારા પાણી છોડવામાં આવે છે અને કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે, એમાં મને સમાચાર મળ્યા છે ત્યાં સુધી જે એક ભાઈ છે એ એનજીટીમાં ગયા છે ને એનજીટીએ એમને સત્તર તારીખે બોલાવ્યા છે, સત્તર દસે એ ઉદ્યોગના એસોસિએશનને બોલાવ્યું છે અને પક્ષકાર તરીકે જે આવેદન કરતા છે એનજીટીને એને પણ બોલાવ્યા છે. હવે એ જવાબ તૈયાર કરવા માટે સત્તર તારીખે કંઈક આ લોકોએ જવાબ તો દેવું પડે ને. પોલ્યુશન બોર્ડ અને આ બે મિલીજુલી ભગતથી બહુ મોટા હપ્તાખોરી ચાલે છે. મને તો સાંભળવા મળ્યું છે કે ત્યાં એક સાડીએ ઓછામાં ઓછા ત્રીસ રૂપિયા પ્રોટેક્શન મની આપવામાં આવે છે. શેનું પ્રોટેક્શન મની? કારણ કે કેમિકલવાળું પાણી છે એ ભાદર અને ઉબેણમાં છોડવા માટે, એને કોઈ રોકે નહીં એના માટે આ ત્રીસ રૂપિયા એક સાડીએ પ્રોટેક્શન મની આપવામાં આવે છે. અને એ એ વિસ્તારના જે લોકોની વાત છે એ મુજબ ત્યાંના સ્વઘોષિત સાવજ છે આ પ્રોટેક્શન મની ઉઘરાવે છે. હવે એ જવાબ તૈયાર કરવા માટે જુનાગઢની બાજુમાં ચોકી ગામે અત્યારે પાઇપલાઇન નાખી અને દરિયામાં પાણી છોડવા માટેનો એક પ્રોજેક્ટની વાત છે. જો એ પાણી શુદ્ધ થઈ અને દરિયામાં છોડવાનું થતું હોય તો દરિયામાં શું કામ છોડવું? ડાઈંગ ઉદ્યોગના જેટલા ઉદ્યોગકારો પોતે પાણી પીવે છે એના માલિકો, એ પાણી એને પીવામાં આપવામાં આવે, એની ફેક્ટરીમાં વાપરવામાં આવે. એ પાણી એટલું બધું સારું હોય તો જેતપુર, પોરબંદર, જુનાગઢ જિલ્લાના દરેક સરકારી કચેરીમાં નર્મદાનું નહીં, આ શુદ્ધ થયેલું પાણી આપવામાં આવે. એટલે એ પાણી છે, અડધું પાણી છે એ ઉદ્યોગ અને અધિકારીઓને આપવામાં આવે અને અડધું પાણી છે એ દરિયામાં છોડવામાં આવે. એટલે આપણને બહુ સ્પષ્ટતા સાથે, કારણ કે આ ગુજરાત પોલ્યુશન બોર્ડ ઉપર કોઈ માણસને વિશ્વાસ નથી કે એ પાણી શુદ્ધ દરિયામાં જાય. એ પાણી છે એ કંઈ પણ પ્રોસેસ કર્યા વગર, કારણ કે જો એ પ્રોસેસ કરે તો ડાઈંગ ઉદ્યોગ વેચાઈ જાય એટલો ખર્ચો થાય એમ છે, એટલે એ પ્રોસેસ કરવાના નથી. દરિયામાં એ પાણી છોડશે તો એની જે જીવસૃષ્ટિ છે એ નાશ પામશે. પછી આ પાઇપલાઇન જે નાખવાનું કામ અત્યારે જે વાત મળી છે એ મુજબ મેઘા કરીને કોઈ કંપની છે એને આપ્યું છે, તો મેઘા કંપની છે એ તો સૌની યોજનામાં બ્લેકલિસ્ટેડ થયેલી છે. હવે બ્લેકલિસ્ટેડ થયેલી કંપની આ ઝેરી કેમિકલ દરિયામાં નાખવાનું કામ લે અને પાઇપલાઇન ક્યાંક તૂટશે તો અમારા ખેડૂતોના ખેતર તો બરબાદ થઈ જાય. એટલે વિનંતી છે કે પાણીને શુદ્ધ કરવામાં આવે અને શુદ્ધનું સર્ટિફિકેટ પોલ્યુશન બોર્ડનું નહીં, પણ એ ઉદ્યોગકારો પાણી પીવે, અધિકારીઓ પાણી પીવે અને અડધું પાણી દરિયામાં છોડવામાં આવે.
બોલાવી લે પાછા, એટલે ભાઈ બોલાવા જવાના નથી, એ આવે.
એને હવારમાં નાહીને આવ્યા ને ટેક્સ આપણે દઈએ.
સાહેબ આવે તો હું
બાપા બાપા બીડી પીતા પીતા જે ઓલી એક રૂપિયાની માચી સળગાવે ને એમાં એક પૈસો ટેક્સ માંથી આનો પગાર થાય. અને પગાર લેતા માણસને શું કહેવાય? માનું છું કે હું પ્રાંત અધિકારીને જ રજૂઆત કરું છું. આપ સાહેબને મેં જે તે સમયે કુતિયાણા
આ બી યજમાન છે, હું છે હવનના યજ્ઞ છે, યજ્ઞ.
સાહેબ, ચાલુ વર્ષનું પાક ધિરાણ જો માફ કરવામાં નહીં આવ્યું ને.
આજ રોજ સવારે અમને ખબર પડી કે આજે કુતિયાણા ખાતે બહુ મોટા પ્રમાણમાં ખેડૂત પુત્રો આવવાના છે અને અમને પણ એવું હતું કે ઘેડના ખેડૂત પુત્રો છે તો અમારા સાથે સાથ આપે. અમે સેવ પોરબંદર સી અને અમારા સાગર ખેડૂત એ બધા જ લોકો સાથે અમે અહીં આવ્યા અને એમની પાસે અમે સાથ માગ્યો છે. એક રાજકીય લેવલે નહીં પણ સામાજિક લેવલે અમે આખું ગામ આ ઘેડના ખેડૂત પુત્રો પાસે સાથ માગીએ છીએ કે જ્યારે પણ આ જેતપુરનું પ્રદૂષિત પાણીનું આવવાનું થાય અને અમારી આ જે મોહિમ ચાલુ છે તેમાં બધા જ અમને સાથ આપે અને એવું અમે એમને આહવાન કર્યું છે. આગામી સમયમાં અમે આખું પોરબંદર સાથે મળી અને રેલી સ્વરૂપ છે, પોરબંદર બંધ રહેશે અને સમગ્ર ધીરે ધીરે દરિયાઈ પટ્ટી આખી સોળસો કિલોમીટરની અને સમગ્ર ગુજરાત એની અંદર આ તમામ આંદોલન ચાલુ થશે. બાકી આ પાણી તો પોરબંદર એરિયામાં આવવા જ નહીં દઈએ.